નમસ્તે મિત્રો, Dharm મનિષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, શ્રાવણ વદ એકાદશીને અજા એકાદશી નામે પણ ઓળખવામાં આવે છે. આ એકાદશીના પ્રતાપે રાજા હરિશ્ચંદ્ર સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર કહેવાયો હતો. પહેલાંના સમયમાં હરિશ્ચંદ્ર નામનો એક પ્રતાપી રાજા રાજ્ય કરતો હતો. તે સત્યવ્રતી હતો. કર્મ સંજોગે તે ભ્રષ્ટ થયો. સ્ત્રી તારામતી, પુત્ર રોહિતને વેચી સત્યનું પાલન તેણે કર્યું હતું અને પોતે પણ ચાંડાલને ત્યાં દાસ થઈને રહ્યો હતો. આમ કેટલાક વર્ષો વીતી ગયા. આવી સ્થિતિમાં તે ત્રાસ પામીને ગૌતમ મુનિ પાસે ગયો અને તેમને બધી જ હકીકત કહી સંભળાવી. તેથી ગૌતમ મુનિએ તેને સત્યવાદી હરિશ્ચંદ્ર રાજા જાણી શ્રાવણ માસની વદ અજા એકાદશી કરવા માટે કહ્યું. આથી અગિયારસ કરવાની સાચી રીત ઋષિએ તેને બતાવી. જ્યારે શ્રાવણ વદ અજા એકાદશી આવી ત્યારે હરિશ્ચંદ્ર રાજાએ ગૌતમ મુનિના કહેવા મુજબ આ અગિયારસ સંપૂર્ણ શ્રદ્ધાથી કરી અને તેથી તેના તમામ પાપોનો નાશ થયો. અજા એકાદશીના વ્રતના પ્રભાવથી ઘણા વર્ષો ભોગવવાના તેના દુઃખ દૂર થયા અને તેનો કસોટી કાળ પણ પૂર્ણ થયો. એક દિવસ તેને તેની પત્ની તારામતી મળી. તેનો મરી ગયેલો પુત્ર રોહિત પણ જીવતો થઈને તેને પાછો મળ્યો. તે વખતે આકાશમાં ઢોલ નગારા વાગ્યા. વળી વ્રતના પ્રભાવથી તેનું ગયેલું રાજ્ય પણ હરિશ્ચંદ્રને પાછું મળ્યું. અંતે તે રાજા વ્રતના પ્રભાવે સપરિવાર વૈકુંઠ લોકમાં ગયો. અજા એકાદશીનું આ વ્રત જે કોઈ કરે છે તે ગંગાજીમાં સ્નાન કરવા બરાબર પવિત્ર થાય છે. તેના બધા જ પાપો બળી જાય છે અને તે નિષ્પાપ બને છે. આ કથાના શ્રવણ કે પાઠ કરવાથી અથવા આ એકાદશી વ્રત કરવાથી મનુષ્ય ખૂબ પુણ્યશાળી બને છે. એટલું જ નહીં, તે પુણ્યવંત બનતા તે લક્ષ્મીવાન બનીને આ જગતના તમામ સુખ ભોગવવા શક્તિમાન પણ બને છે અને તેને અશ્વમેઘ યજ્ઞ કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.